કાઢી લીધી આપણે મોટી, જોઈ શકો છો મિત્રો.
જો જો
જો આ મોલી કસલી છે,
એક ટાઈપથી મરી ગયેલ જ લાગે, પણ મરી ગયેલ નથી, એ જીવે છે.
વાત છે, જોઈ શકો છો મિત્રો. એમ ને
ના, મોટી લાગે છે. ચોટી ગઈ, ચોટી.
કયાની વાત છે, પણ હજી રોહિત મિત્રો કાઢી નથી કયો કળેસલીને. જો મિત્રો વિડીયોને એન્ડ સુધી
તમે કાઢશો? તમે કાઢશો અરુણભાઈ? હે,
હું કાકાડી ગોતું એકાદું દર પછી મળી જાય તો કળેસલી કા એક તો મળી ગઈ હારી, બે મળી જાય.
લાઈવ ચિંગારા લાગે ને.
હા
આ લીલી
હવે ફાઇનલી મિત્રો કળેસલીને કાઢી લીધી, મસ્ત છે.
બીજી તો જો,
જોઈ શકો મિત્રો કેવી છે કળેસલી,
એ તો પાણી નથી સાફ કરવાનું.
લાંગા ભાંગીને બતાવ ને.
ઉમા,
તમે જોઈ શકો છો મિત્રો કેવી છે કળેસલી. તો કોઈ ભાઈને કાઢવા આવવાની ઈચ્છા હોય તો કોમેન્ટ કરજો,
હા, અમે તમે તારે આવીએ જ છીએ.
અમે રોજ આવીશું. પણ મિત્રો વિડીયોને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ચેનલને. આવા નવા ન્યૂ વિડીયો આવતા રહેશે તમારા માટે મિત્રો.
અરવિંદભાઈનું હથિયાર તમે લઈ લો. આ લો, લાલ કડચલી, લાલ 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 માદી છે, જોજો.
જોઈ શકો છો મિત્રો રોહિતભાઈ કળેસલી કાઢી લીધી ફાઇનલી. મોઢું ને બધું ગારો ગારો કર્યું પણ કળેસલી તો કાઢી લીધી ફાઇનલી.
ન મૂકવું નહીં. હાલો નેક્સ્ટ
નેક્સ્ટ દર હવે ચેક કરીએ, તા લગી એન્ડ કરીએ વિડીયોને, બન્યા રહેજો વિડીયોમાં.
બન્યા રહો.
મિત્રો ફાઇનલી કળેસલી બે છે કે એક છે કંઈ ખબર નથી, પણ અત્યારે હું લઈને આવું.
આવે છે, આવે છે અરુણભાઈ, આવે છે.
એક જ લાગે,
હાલો અરુણભાઈ પાછો એક મોટો બધી પકડ્યો.
એક લાંગું મોટું એક નાનું.
એ તો વૈસા ही चलता है हमारे यहाँ तो. આમ તમે દેખાતે તો જોઈ શકો છો, અરવિંદભાઈ મોટી કસલી પાછી પકડી. દેખો દેખો દેખો,
હમણાં કાગો દેખાડ. ફાઇનલી પાસે એક કળેસલી કાઢી લીધી આપણે મોટી, જોઈ શકો છો મિત્રો.
જો જો.
તો આવવાના વિડીયો તમારા માટે આવતા રહેશે, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો.
હવે તેની જરીક લાંગે ભાંગો તો દાંતડીએ નહીં ભાંગી કે ये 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 કરડા.
રાક્ષસ, એ તો મોટું છે.
મિત્રો, આને મોટેથી આપણે ભાંગવાની ટ્રાય કરીએ, ભાંગે તો ઠીક છે, નકર પછી આને દાંતેડીથી ભાંગી નાખીએ.
કરડી. અરે અરે અરવિંદભાઈ તો એક્સપર્ટ થઈ જાય, હું વાત છે.
ફાઇનલી
જો જો
જો ઉપર જો જોઈ લો, મજી બે
લખો. હજી અરવિંદભાઈ ચેક કરવા જાય કે બીજી છે કે નથી, ડબલ મિનિંગ થઈ જાય ને તો છે. ચાલો નથી,
નાખી દે, ઠેલીમાં નાખી દે. ફાઇનલી પકડી લીધી મિત્રો. તો પાછા વિડીયોમાં બન્યા રહેજો. આ પાછું એક કળેસલી મળે એટલે તમને પાછા બતાવશું અમે. તો લગી વિડીયોને એન્ડ કરી. ફાઇનલી મોટી કળેસલી કાઢી લીધી મિત્રો.
એક લાંગી છે પણ
એક જ લાંગુ છે તો મિત્રો, એક જ લાંગુ છે કળેસલીનું. હા બતાવો બતાવો,
આ તળાવની છે પૂરી.
તળાવની છે. તો મિત્રો ફાઇનલી કળેસલી નીકળી ગઈ છે. તો અત્યારે પાછી એક મળશે ત્યારે વિડીયોને પાછા ચાલુ કરશું. તો લગી એન્ડ કરીએ વિડીયોને. તમે જોઈ શકો છો રોહિત બોરીમાં નાખે છે કળેસલીને થેલીમાં.
એક બે ત્રણ ચાર પાંચ.
કેમ છે મિત્રો? નો
અરુણભાઈ કાઢે છે મોલી કેટલી પચીસ છે,
ઓછી છે, વિખાય નહીં તો સારું.
નીકળશે.
મોલી છે પણ વિખાય જવાની શક્યતા છે મિત્રો. હાવ શું કહેવાય કે
રબર ટાઈપ છે. જો મોટી બધી મોલી કાઢી. આ કેટલી છે ને નહીં કરડી કે મોલી છે એકચ્યુઅલી.
મિત્રો આ કેટલી મોલી છે, નો કરડે.
તો તો હરખું તો આ રબડ જેવી
હમ હવે આને કેમાં રાખ
ફલીમાં. જો જો અરવિંદભાઈ, જો નાનું છોકરું કેમ એના બરાબર.
મિત્રો? હા મોલી કેસલી છે, જોઈ શકો છો, જો દબાઈ જાય.
આ જો હાવ પચી છે. જો
જો હા મોલી કેસલી છે,
એક ટાઈપથી મરી ગયેલ જ લાગે, પણ મરી ગયેલ નથી, એ જીવે છે.
એક ટાઈપથી મરી ગયેલ છે, મરી ગયેલ નથી, જીવે.
હા ખરું પણ
વાગી કેટલા ઓંધળા પાડ્યા હતા અહીંયા કળસલી મળી છે મિત્રો, ત્રણ ઓંધળા પાડ્યા પછી. અરે ભાઈ ક્યાં વાત છે, એક લાંઘાળી છે મિત્રો.
કિસ્મતમાં એક જ લાંગુ છે. નહીં નહીં, બીજું લાંગુ લાગે ને. હા છે છે એ નાનું લાંગુ છે.
નહીં નહીં, એટલે એ હજી તૂટી ગયું હે ને. હમ હાલો પાણીથી સાફ કરી નાખો કળસલીને.
આપ તો કરવી જ પડશે ને. નાખું પેલા નાના જરિયું નાનું લાંગુ, જરિયું મિની લાંગુ, મિની.
હમ ભાંગી ગયું હોય ને એટલે પાછું આવતું હોય લાંગો. વાત છે, જોઈ શકો છો મિત્રો.
મોટો એટલી
તો ફાઇનલી પાસે એક કાઢી લીધી મિત્રો કળસલી. ભાલની અંદરથી કેસલો કાઢું છું હવે. ઘણા સમય પછી એક કેસલો પાછો મેલ્યો મને.
ઓ મોટો બધી છે, જોઈ શકો છો તમે. તમને ટાટિયો દેખાતો હોય તો દેખાડો. મોટો છે
લાંગો કાં છે?
લાંગો ફાઇનલી અરવિંદભાઈને મળતું નથી.
લે લે, એક જ છે,
છે છે લાંગુ છે નહીં લા, એક છે.
એક જ છે.
હા
મરી ગયેલ જીવ હશે પણ નહીં.
બોલો કાઢો. જાઓ જાઓ, અરવિંદભાઈને ફાઇનલી મોટો કેટલો મળે છે.
જો છે ને
કાકનો માર ખાધેલો છે
એ કેમ
એ એકચ્યુઅલીમાં છે ને, માર ખાઈ જાય ને પછી એવું જાય. આમ જો હમ સાવી મારે છે અરવિંદભાઈ. ઓહો સાવી મારે,
મોલા જેવો હશે. જો જોઈને લાંગા તૂટી જાય એ કેમ?
તૂટી જાય. મોલો હે
હા
ફાઇનલી મોલો મળ્યો છે અરવિંદભાઈ.
હા
અરવિંદભાઈને મોલા જ મળે.
ફાઇનલી મિત્રો જોઈ શકો છો એવડો મોટો કળશલો કાઢ્યો આપણે એક લાંઘા વાળો.
મારો વારો છે હવે ઈથી મોટો કાઢવાનો.